માધાપર હાઈવે પર અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ રાહદારી પગે ચાલીને જતો હોય તે દરમિયાન ટ્રકની હડફેટે આવતા ગંભીર ઈજાઓ પહોંચી હતી અને ઘટના સ્થળે જ રાહદારી પૃથ્વીરાજસિંહ હકુમતસિંહ સોઢા ઉંમર વર્ષ તેતાલીસનું મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનાના ફરિયાદી ભાખરસિંહ હાકમસિંહ સોઢા રહેવાસી ગજોડ રોડ ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરી અને આ ઘટનાના આરોપી ટ્રક ડ્રાઈવર હરેશભાઈ કાનજીભાઈ ડાંગરને ઝડપી પાડવામાં આવ્યો. શ્રી વીર અબડા અડભંગ દાદાનો સાતસો ચોસઠમો જન્મોત્સવ સંવત બે હજાર એંસી ફાગણ વદ એકમ, તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ મંગળવાર. સંતોના આશીર્વચન. રાત્રે દસ કલાકે ભવ્ય સંતવાણી. કલાકાર નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ સ્મારક ટ્રસ્ટ, સ્વર્ગસ્થ જાડેજા જુવાનસિંહજી હમીરજી પરિવાર, સ્વર્ગસ્થ જામ નવઘણસિંહજી પ્રાગજી પરિવાર, રણજીત ટ્રાન્સપોર્ટ રાજકોટ, સ્વર્ગસ્થ અબડા પાંચુભા કાનજી પરિવાર, અબડા જખરાજી નારણજી. દાદાશ્રીના પૂજારી જંગમ શંકર દેરુના જય માતાજી.